હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારમાં તો છે ને આપણે બાફેલા મગ ખાવા છે. મગ સવારમાં બાફા મૂકી દીધા હતા, તે જો મસ્ત બફાઈ ગયા છે. હવે થોડાક આપણે ખાઈ લેવી, પછી તો મગનું શાક બનાવવાનું જ છે, અને થોડાક બાફેલા મગ ખાઈ લેવી. હવે છેલ્લું છે ને એક પોતું મારવાનું બાકી રહ્યું છે અને ભૂખ લાગી છે, એટલે મેં કીધું થોડાક મગ ખાઈ લઉં, બસ પોતું મારી દઉં, પછી શાક રોટલી યતરાજ આવે એટલે બનાવી નાખવી, પછી આપણે જમી લઈશું. તો હાલો બધાય મગ ખાવા. મને બાફેલું કઠોળ બધું જ ભાવે, મજા આવે ખાવાની. અને મીઠું નાખીને જ અમે બાફવી, એટલે ઉપરથી મીઠું નાખવાની કંઈ જાજી જરૂર પડે નહીં. અને હવે આપણે એક બે દિવસમાં જવાનું છે લગ્નમાં, એટલે આજ કામ પૂરું થઈ જાય પછી આપણે પાર્લરમાં જવાનું છે. તો કામ પૂરું કરવી ને યતરાજ આવે પછી જમીન પછી આપણે જઈશું પાર્લરમાં. તો હાલો અત્યારમાં છે ને પહેલાં મગ ખાઈ લેવી. જો અત્યારે યતરાજને છૂટવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે આવડો આ ફોન લેતા જ આવી. તો ત્યાંથી પછી છે ને સીધું પાર્લરમાં જવું છે. તો યતરાજ ત્યાં થોડીક વાર ફોન જોવે તો બીહે, એટલે ફોન લઈને જાવી. યતરાજને સ્કૂલેથી લઈ અને સીધા વહી જઈશું. જો અત્યારે આપણે આવતા રહ્યા છીએ ઘરે અને યતરાજને છે ને મગનું શાક બનાવ્યું છે, નથી ખાવું, એટલે સવાર જે કોબીનું શાક બનાવીને આપ્યું હતું એનું ઈ તે એને ખાવું છે, પાછું લાવ્યો છે. તો એ કે હું છે ને કોબીનું શાક ને રોટલી ખાઈ લઉં અને હું મગનું શાક ને રોટલી. તો હાલો હવે આપણે જમી લેવી. તો જો અત્યારે જમી કરીને થઈ ગયા છીએ નવરા અને હવે જવું છે બેનપણીને ઘરે બેહવા. બેનપણીને ઘરે છે ને લગભગ છ સાત મહિનેથી હું બેહવા જઈ જ નથી. એમને કંઈક કામ હોય તો એ આવતા હોય અથવા તો મારે હારે જવાનું હોય તો એ ડાયરેક્ટ એમના ઘરેથી આવે, પછી અમે વહી જાવી. તો આજ બેહવા જાવી, નહીંતર પછી એમને ખોટું લાગી જાય ને અમે એમના ઘરે નથી જતા. હા હાલો જાવી ઘરે બેહવા. જો મારા આવડા મોટા બેનપણી મારા, આ બીજા બેનપણી આમ સામું જુઓ તો જો આવડા આવડા બેનપણી મારા જેવડા જેવડા, હું કહું છું વિડીયોમાં. જો એક વાગ્યાના બેહવા જ્યાં હતા ને તે બધા ભેગા થઈને બેઠા ચાર વાગી ગયા. હવે ચાર વાગે થોડીક વાર આ ભાઈને હુવડાઈ દેવી. હવે છે ને થોડીક વાર યતરાજને આપણે હુવડાઈ દેવી અને થોડીક વાર હુઈ જાવી. હું છે ને તારે ચા હું હોય. જો આપણે હુઈને જાગી ગયા છીએ અને ચા બનાવવા મૂકી દીધી છે અને આમાં છે ડ્રાયફ્રૂટ વાળું દૂધ, એ રીતે પછી છે ને આપણે પીવાનું છે.
એ બે બેનપણી બતાવી, એમાં જે ચશ્માવાળા હતા ને એ છે ને બીજે રહેવા વહી ગયા છે. પહેલાં આ બાજુ રહેતા હતા, હવે બીજે રહેશે. તે ત્યાંથી બેહવા ત્યાંથી આવ્યા હતા ને પછી અમે બે મારા બેનપણીને બેહવા ગયા હતા. તો એમને પછી મેં કીધું હાલો અમારા ઘરે ચા પાણી કરવા. તે એ પછી અહીંયા આવ્યા હતા, તે અહીંયા આમ ચા પીને આવ્યા હતા ને ત્યાં મેં દૂધ બનાવ્યું હતું. તે જો એ થોડુંક પડ્યું છે તો પહેલાં આપણે ચા પી લેવી, પછી એ ડ્રાયફ્રૂટવાળું દૂધ પી પી જશું. જો આજે અમે બેહવા જ્યાં કે આ ભાઈનું હોમવર્ક જે છે ને એ બાકી રહી ગયું છે. અને હજી હું ચા બનાવું છું ને તો જયદીપનો ફોન આવ્યો કે હું આવું છું. તો એ ભાઈએ છે ને જો ચા પીને કપાઈ મૂકી દીધો અને મોઢું ના ધોયું, માથું ના વળ્યું અને સીધો હોમવર્ક કરવા બેસી ગયો. કેમ કે જયદીપ ખીજાય ને કે હજી તો હોમવર્ક નથી કર્યું. તો એ ભાઈ શું કહે કે મારા પપ્પા આવે ને પહેલાં હું ફટોફટ હોમવર્ક પૂરું કરી નાખું. જો અત્યારે થઈ ગયા છે પોણા દસ અને આપણે ખાઈ પીને થઈ ગયા છીએ નવરા. અને હવે આપણે છે ને થેલો પેક કરવો છે. પણ અહીંયા છે ને જો ઓલા સ્વામિનારાયણનું મંદિર છે ને ત્યાં સભા કે એવું કંઈક લાગે છે, એટલે છે ને વધારે અવાજ આવે છે. જો આપણે થેલો ઉતારવાનો છે, જો અહીં પડ્યો છે. અને જયદીપના જ પેટમાં ગડબડ છે એટલે એ સૂઈ ગયા છે વહેલા હાર. જો દસમાં પાંચ બાકી છે અને આપણે થેલો પેક કરી દઈએ, જવાનું છે લગ્નમાં. તો જો યતરાજના અને જયદીપના કપડાં જે લઈ જવાના છે એ આપણે લઈ લીધા છે. અને મારે તો કાલે આ હાડી અહીંથી પહેરી જવાની છે, આપણે લીધી છે. બીજી હાડી તો અહીંયાથી આપણે જે હારી લાગશે એ પહેરી જઈશું, એટલે અહીંથી કાલે એ પહેરી જવાની છે. બાકી જો આ ચાર પાંચ બ્લાઉઝ લઈ જવી છે, એમાં જે હરખી મેચ થશે એ આપણે પછી ત્યાંથી પહેરી જઈશું. તો જો અત્યારે છે ને બધા કપડાં ગોતી ગોતીને લઈ લીધા છે અને હવે આપણે થેલો પેક કરવા બેસી ગયા છે. જો આપણે થેલો પેક કરી દીધો છે અને વાગી ગયા છે અગિયાર અને હવે છે ને આપણે સૂઈ જવું છે. જયદીપને તો પેટમાં ગડબડ હતી એટલે એ તો ચાંદને સૂઈ ગયા છે અને આપણે તે જો થેલો પેક કરી દીધો છે, જેટલું યાદ આવ્યું એટલું ભર્યું છે. પાછું બીજું કંઈ કાલ યાદ આવશે તો આપણે ભરી દેશું. તો અત્યારે હવે સૂઈ જવી અને કાલ પાછો આનો આ વીડિયો કન્ટિન્યુ કરશું, કેમ કે આજ તો છે ને આખો દી બેહવા વહી ગયા હતા, એમાં વીડિયો કંઈ ઝાઝો ઉતર્યો નહોતો, એટલે આનો આ વીડિયો આપણે પછી કાલ કન્ટિન્યુ કરશું. તો હાલો હવે સૂઈ જવી. Good night. Hello YouTube family, કેમ છો? જય માતાજી. તો જો અત્યારે છે ને વાગી ગયા છે ચાર અને કાલ સાંજે મેં કીધું હતું એમ એનો એ વીડિયો આપણે અધૂરો હતો એટલે કન્ટિન્યુ કર્યો છે. તો અત્યારે છે ને ચાર વાગી ગયા છે અને આજ આપણે જવાનું છે દેહમાં. તો જો અત્યારે છે ને ચા બનાવવા મૂકી દીધી છે અને કામ પૂરું થયું ને હુવાનો ટાઈમ થયો ને ત્યાં લાઇટ વહી જઈ છે. તે જો યતરાજને તો ઊંઘ આવી તો એ વળી સૂઈ ગયો અને મને તો કંઈ લાઇટ વગર ઊંઘ આવે નહીં એટલે હું તો કંઈ સૂતી નહીં. અને ચાર વાગી ગયા હતા તે મેં કીધું લાય હવે છે ને ચા મૂકી દેવી, ચા પી લેવી.
અને હજી એક વસ્તુ લેવા જવાનું બાકી રહી ગયું છે, એ વસ્તુ આજે આપણે ફાઇનલ લઈ આવવાનું છે. તો હમણાં જયદીપ આવે પછી આપણે જાવી લેવા. તો જો અત્યારે છે ને પાંચ વાગી ગયા છે અને મેં કીધું ને કે અમારે એક વસ્તુ લેવા હજી જવાનું બાકી રહી ગયું છે, તે લેવા જવું છે. તો એ છે ને આપણે ગીઝર લેવા જવાનું છે ને એ રીતે અમે અહીં સુરત અમારે હાટું નથી લેતા, પહેલાં લઈને આવી પછી આપણે કેવી. મેં કીધું હતું ને કે યુટ્યુબના આપણે જે પૈસા આવ્યા છે એ અમારે ત્રણેય હાટું કાંઈ વસ્તુ નથી લેવાની, કોની હાટું લેવાની છે, શું કરવાનું છે એ કહેશું તો આ વિડીયોમાં તમને એ ખબર પડી જશે. તો પહેલાં આપણે લઈ આવી ગીઝર. આજ તો લાઇટ વગર એવું થાય. તો જો આપણે ગીઝર લેવા આવ્યા છીએ, હવે આ નાનું છે ને એ લેવાનું છે, આ રીતનું છે ને એવું. જો આપણે આ ગીઝર લઈ લીધું છે અને એ કાકા છે ને બિલ બનાવવા જ્યાં છે, તો આમ બેઠા છીએ. આ પંખા બધું સારું છે. કા હેતરાજ?
બેન્ડો ના બહાર.
તો જો આપણે છે ને ફાઇનલ તમને અત્યાર સુધી કીધું હતું કે જ્યારે સરપ્રાઈઝ આપવાની થશે એ વખતે કહેશું કે મેં કીધું હતું કે મારી જયદીપની ને હેતરાજની એ પૈસા આયા છે એમાંથી કાંઈ વસ્તુ નથી લેવાની, બીજાને સરપ્રાઈઝ આપવાની છે, એ કોને આપવાની છે એ પછી તમને કહેશું એમ. તો ફાઇનલ છે ને આપણે કાલ દેહમાં જવાનું છે, એટલે આજ કહી દેવી, કેમ કે કાલ જ્યારે આ વિડીયો અપલોડ કરશું ને ત્યારે સરપ્રાઈઝ એમને મળી જઈ હશે, એટલે કંઈ વાંધો ના આવે, એટલે અગાઉ વિડીયો ના જોઈએ કે. તો અમે છે ને એ પૈસા આવ્યા ને એમાંથી અમારા ત્રણેયની નહીં પણ અમારા મમ્મી પપ્પા એટલે કે મારા સાસુ ને સસરા છે ને એમને આપણે સરપ્રાઈઝ આપવાની છે. તો અમારા પપ્પા હાટું છે ને કપડાં લીધા છે, અમારા મમ્મીની હાડી લીધી છે, અને હું જે ગોલ્ડની વસ્તુ લેવાની કહેતી હતી ને એ તે મેં મારી નથી લીધી, અમારા મમ્મી હાટું લીધી છે. તો એ વસ્તુ હું લીધી છે ને એ તો તમને આગળનો વિડીયો જોશો એમાં જ ખબર પડશે કે કપડાં કેવા છે, હાડી કેવી છે, હું વસ્તુ લીધી છે એ. પણ આ તો તમને અગાઉથી કહી દેવી કે કોની માટે વસ્તુ લીધી હતી. અને પછી એમને અહીંયા સિટી કરતાં અહીંયા ગામડામાં ઠંડી વધારે લાગે, તો અમને એમ થયું કે આ જે નાનું ગીઝર આવે એ એમની હાટું લેતા જ આવી, તો એમને ત્યાં છે ને સવારમાં પાણી ગરમ કરવું ના પડે, હેતર જ રહેવા દે.
હા, આમાં બાઈક આવી ગયો આપણે બોટ. મમ્મી, આપણે બોટ બાઈક આવી. ઓ થઈ ગયું.
તો જો આપણે જે આ રીતનું ગીઝર આવે ને એ નાનું લાયા છીએ બે લીટરનું, બરોબર ને.
મમ્મી, મમ્મી, આ બટન તો દેખો.
અને આમાં છે ને એક પાઇપ ને હુક ને એવું આવ્યું છે, જો કે બધાને ખબર જ હશે પણ તોય બતાવી દઉં. જો આ હુક છે એના હારે ભરવાનું, અને આ પાઇપ આવી છે અને એક વર્ષની વોરંટીમાં આવ્યું છે. બસ આટલું વસ્તુ આવ્યું છે. તો અમે અમારા મમ્મી પપ્પાને સરપ્રાઈઝ આપવાના છીએ, કેમ કે આપણે વીડિયો બનાવવાની શરૂઆત કરી ત્યારે અમારા મમ્મી પપ્પાનો અને જયદીપનો સપોર્ટ હતો, એટલે મને એમ થયું કે પહેલું પેમેન્ટ આવ્યું છે ને એટલે એમની હાટું વસ્તુ લેવી છે, તો આપણે એમની હાટું વસ્તુ લીધી છે. અને બીજા જે કંઈ પૈસા વધ્યા છે ને એમાંથી આપણે જ્યારે ઉત્તરાયણ આવશે એ વખતે અહીંયા ગાય માટે જે બધા પૈસા લેવા બેઠા હોય છે દાન લેવા, એમને આપણે પછી જે દેવું હશે એ દઈશું એ પૈસામાંથી. અને એ બધુંય કર્યું ને એમાં એક જણ રિહાણા છે, પણ એમને હવે આ બીજી વાર જ્યારે પૈસા આવે ને તે મનાવાના. કોણ રિહાણું છે? ઈ કે તે છે ને તાર પૈસા આયા એમાંથી કે મમ્મી પપ્પાએ મેં સપોર્ટ કર્યો હતો કે મમ્મી પપ્પાની વસ્તુ લઈ દીધી ને તે મન કાંઈ ના લઈ દીધું એમ.
ગમે. મમ્મી.
એ મૂકી દે. તો હવે છે ને ફરીને પૈસા આવે તો એ આપણે જયદીપને લઈ દઈશું, કેમ કે હવે જે પૈસા આવે એ તો અમારે જ તે રાખવાના હોય, એટલે એમાંથી આપણે લઈ દઈશું. બરોબર?
જયદીપના પૈસા.
હમ તારે જયદીપ થાય છે. અને કાલ મારા બેન નો ફોન આવ્યો ને તો મારા બેન કે ઈ કે કે લે બચારા ભાણિયાને કાંઈ વસ્તુ ના લઈ દીધી કે એક વસ્તુ દઈને રાજી થાય એવી લઈ દેવી હતી કે તાર.
પાણી જો આ ઢગલો કરીને તો મૂક્યો.
મેં કીધું ઈને લઈ દઈશું પછી. કા
પૈસા ને હતા.
શું લેવાનું તાર? અને એ વસ્તુ રહી ને એ મેં અહીંથી નથી લીધી, કેમ કે અહીંયા હું રેડીમેડ લેવા જઈને તો અહીંયા થોડુંક ભાવમાંય તે મોંઘું પડતું હતું અને રેડીમેડ છે ને હતું નહીં, તે બનાવવામાં થોડાક દિવસ વાર લાગે એવું હતું. અને જે રીતના બે મેં જ્યાંથી મંગાવ્યું ને અહીંયા જે રીતની દરબારી વસ્તુ મળે છે ને એ રીતની અહીંયા સુરતમાં ઓછી હતી. એ કે અમે અહીંયા મેં સોની ત્યાં પૂછ્યું ને તો કે એક બે વર્ષ અમે છે ને આ રીતના રાખ્યા હતા, રાખી હતી આ બધી વસ્તુ, પણ એ કે કોઈ લેવા ના આવ્યું ને તો કે અમે બસ પેકો પેક પાછી મોકલી દીધી. એ કે અહીંયા એ કે બધા ચાંદીનું વસ્તુ આવે ને એવું પહેરતા હોય એટલે ના નહોતા લેતા એમ. એટલે પછી આપણે છે ને બહારથી મંગાવ્યું છે, પણ એ કાલ હવે જ્યારે સરપ્રાઈઝ દેવી પછી તે કહીશું કે હું વસ્તુ છે ને ક્યાંથી મંગાવ્યું છે એમ. તો બસ અમારા મમ્મી પપ્પાને આપણે કાલ સરપ્રાઈઝ દેવાની છે. અને એ વસ્તુ છે ને હજી અહીંયા મારી જોડે નથી પહોંચી અને દેહમાંય તે નથી પહોંચવા દીધી, કેમ કે જો અગાઉ પહોંચી જાય તો અમારા મમ્મીને ખબર પડી જાય હું વસ્તુ છે, હું જવી પહેલાં. અને એમને એ વસ્તુ છે ને કેદુની લેવી હતી પણ એ લેતા નહોતા, તે મેં કીધું હાલો હું લઈ દઉં.
એટલે કાલ આપણે જોવાના છે એમના રિએક્શન. એ તે મેં છે ને જ્યાં વસ્તુ પડી છે ત્યાં ફોન કરીને કહી દીધું છે કે કાલ અમે આવીને પછી તમે દેવા આવજો. એટલે અમારે પહેલાં તમે કીધું દેવા જશો ને, અમારે પહેલાં તો જો કે એ ના પહોંચી જાય, પણ મેં કીધું અગાઉ દઈ આવશે તો અમારી મમ્મી જોઈ લેશે એમ. એટલે એમને તે ફોન કરીને કહી દીધું છે કાલ દેવા આવજો, તો એ કાલ દેવા આવશે. પછી અમારી મમ્મીને ગમે છે નથી ગમતું, શું થાય છે શું નહીં, તો એ બધુંય તમને કાલના વિડીયોમાં જોવા મળશે. તો જો અમારે દાદ છે ને બપોરની લાઇટ નહોતી અને હમણાં લાઇટ આવી, તે જયદીપનો અને યતરાજનો બેનો ફોન છે ને એ બીજા અમારા નણંદ એક શેરી નાખે રહે ને એમના ત્યાં ચાર્જિંગમાં મૂકી આવ્યા છે. એમને એ આગળની ચાર શેરીમાં લાઇટ હતી અને પાછળની ચાર શેરીમાં લાઇટ હતી, વચ્ચેની ચાર પાંચ શેરીમાં લાઇટ નહોતી, એ ત્યાં ચાર્જિંગમાં મૂકી આવ્યા છે. અને અત્યારે જો જમી લીધું છે, વાસણ થોડાક છે એ ધોવાના છે, ધોઈ નાખવી. પછી હમણાં બસનો ટાઈમ થાય ત્યાં સુધી આપણે સાડી પહેરીને તૈયાર પછી થવાનું છે, તો વાસણ બાસણ ધોઈને પછી આપણે તૈયાર થઈ જવી. તો ફાઇનલ જો થઈ ગયા છે સવા નવ અને આપણે સાડી પહેરીને થઈ ગયા છીએ તૈયાર. અને હવે છે ને બસવાળા ભાઈનો તે ફોન આવી ગયો કે બસ નીકળે છે, આવજો.
સાહેબ
તો હવે છે ને આપણે જાવી.
બસ બસ એ.
ફાઇનલ છે ને જો બસ આવી જાય છે અને બસમાં આપણે બેસી ગયા છીએ. તો હવે આ વિડીયોનો છે ને આપણે એન્ડ કરી દેવી અને બીજો વિડીયો છે ને કાલ આપણે સવારમાં અથવા તો રાતે જો હોલ્ડ કરશે ને ઉતરશું તો વિડીયો શરૂ કરશું, નહીંતર પછી કાલ હવે દેહમાં જઈને તે આપણે વિડીયો શરૂ કરશું. તો આ વિડીયોનો આપણે એન્ડ કરવી છે. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.